ત્રેવીસ જુલાઈએ નાણામંત્રી નિર્મલા સીતારમણે સાતમી વખત બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં એક એવો પ્રસ્તાવ છે જે કરદાતાઓને નિરાશ કરી શકે છે. બજેટમાં ટેક્સ refund રોકવાની અવધિ લંબાવવામાં આવી છે. એટલું જ નહીં પણ તમે વિલંબિત refund માટે ચૂકવવામાં આવતા વ્યાજ પર પણ ગુમાવી શકો છો. હાલમાં જો તમે refund નો દાવો કરીને itrreturn file કરો છો અને અગાઉના વર્ષ માટે આકારણીની કાર્યવાહી બાકી છે અને જો એવું લાગે કે આવકના વ્યાજ પર પ્રતિકૂળ અસર થશે, તો IT અધિકારી અગાઉના વર્ષની આકારણી પૂર્ણ ન થાય ત્યાં સુધી refund રોકી શકે છે, પણ અધિકારીએ કમિશનરની મંજૂરી મેળવવી પડશે. refund પર વાર્ષિક છ ટકા વ્યાજની ગણતરી જે તારીખે અગાઉના વર્ષ માટે આકારણી કે પુનઃ આકારણી કરવામાં આવતી હતી અને જે તારીખે refund અટકાવવામાં આવ્યું હતું તે સમયગાળા માટે કરવામાં આવતી ન હતી. કોઈપણ કરની માંગ આકારણી અથવા પુનઃ મૂલ્યાંકન સમાપ્ત થયાના માત્ર ત્રીસ દિવસ પછી બને છે, માટે આકારણીની તારીખ સુધી refund રોકવાનો સમયગાળો અપૂરતો હોવાનું જણાયું હતું. આમ બજેટમાં અગાઉના વર્ષનું મૂલ્યાંકન અથવા પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે તે તારીખથી સાહીઠ દિવસ સુધી refund રોકવાની અવધિ વધારવાનો પ્રસ્તાવ છે.